વડોદરામાં કિરણ મહિડાએ માંગી છે ભાજપમાંથી ટિકિટ. કિરણ મહિડા બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીના ટેકેદાર બન્યા હતા. કિરણ મહિડા વડોદરામાં ચાની લારી ચલાવે છે. અવારનવાર કિરણ મહિડા મોદીજી સાથે સંપર્કમાં રહે છે. કિરણ મહિડાએ લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી. ભાજપમાં સામાન્ય માણસને પણ ટિકિટ મળે જ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટેકેદાર કિરણ મહિડાએ લોકસભામાં ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીએ વડોદરાથી ઉમેદવારી કરી હતી. ચાની લારી ચલાવતા કિરણ મહિડા બન્યા હતા નરેન્દ્ર મોદીના ટેકેદાર.
લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે ત્યારે વાત કરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટેકેદાર અને ચાની લારી ચલાવતા કિરણ મહિડા, કે જ્યારે બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી પદના પણ ઉમેદવાર હતા અને વડોદરાની લોકસભા બેઠકના પણ ઉમેદવાર હતા અને સાથે વારાણસીથી પણ તેઓએ ઉમેદવારી કરી હતી. ત્યારે વડોદરામાં ચાની લારી ચલાવતા કિરણ મહિડા કે જેઓ તેમના ટેકેદાર તરીકે તેમના નામાંકન પત્રમાં સહી કરી હતી, હવે એ વાતને પણ દસ વર્ષ થયા છે. કિરણ મહિડા કે જેઓ વારંવાર પ્રધાનમંત્રી સાથે સંપર્કમાં રહે છે, તેમની સાથે વાત પણ થતી હોય છે, તેઓ દિલ્હી પણ જતા હોય છે અને મોદીજી તેમને બોલાવતા પણ હોય છે. ત્યારે હવે લોકસભાની ચૂંટણી છે ત્યારે તેમની સાથે વાત કરીએ કે તેમની ઈચ્છા શું છે ચૂંટણીમાં, કારણ કે બધા લોકો ઘણા બધા દાવેદાર છે, સેન્સ પ્રક્રિયામાં ગયા પરંતુ કિરણ મહિડા ત્યાં ન ગયા હતા. કિરણભાઈ, આવતી ગઈ રોજ જ્યારે સેન્સ પ્રક્રિયા હતી તો તમને બોલાવવામાં આવ્યા હતા કે આપ ગયા હતા? શું શું કાલે?
ના, બોલાવવા નથી આવ્યા, ગયા બી નતા ને આપણે માંગણી બી નથી કરી.
અચ્છા,
દરેક પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં હું વર્ષોથી સક્રિય છું. જ્યારે બે હજાર ચૌદના ઇલેક્શનમાં માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પોતે ચાવાલા છે ને હું એક પણ ચાવાલો છે એનું મને ગર્વ છે. અને એક આજે એક વડાપ્રધાન ચાવાલા છે એમાં અમને બધાને ગર્વ છે.
એ સમયે લોકોએ ચાની લારી ચલાવનારને પીએમ ન બનાવવા જોઈએ તેવી મજાક પણ ઉડાવી હતી.
એ જ્યારે મજા કોંગ્રેસવાળાએ મજાક ઉડાવી એના અનુસંધાનમાં જ્યારે ચાવાલા તરીકે સપોર્ટરમાં મને લીધો તે વખતે જંગી બહુમતીથી માનનીય વડાપ્રધાન અહીંયાથી જીતીને આવ્યા હતા. સદનસીબે કે ત્યાં એમને ત્યાંની લોકસભા પાસ કરી વારાણસીની અને અહીંયા છોડી.
હમ
પણ આજે માન એટલું જ છે ચાવાલાનું કે જેટલું પહેલાં હતું.
અચ્છા, તો આપની ઈચ્છા શું છે? કારણ કે ઘણા બધા લોકો દાવેદારી કરે છે, પરંતુ અમુક વાર જે દાવેદારી કરતા અલગ વ્યક્તિની પણ પસંદગી થઈ જતી હોય છે, ભાજપમાં પરંપરા રહી છે.
ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી કે એમાં કોઈ અશક્ય નથી. કારણ કે અત્યારે તમે જો રાજસ્થાનમાં બી કોઈ બી કોઈ નામ નહોતું એવું નામ અત્યારે મૂકી દીધું. અહીંયા ગુજરાતમાં બી આપણા સીએમ ભૂપેન્દ્રભાઈનું નામ નહોતું, કોઈને જ ખ્યાલ નહોતો ને એવા મૂકી દે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં અશક્ય નથી, કોઈને બી પાર્ટી ટિકિટ આપી શકે છે.
સેન્સ પ્રક્રિયાના પ્રથમ દિવસે દિગ્ગજ નેતાઓની દાવેદારી. ગાંધીનગર બેઠક પર અન્ય કોઈએ ટિકિટની માંગ ન કરી. ગાંધીનગર બેઠક પર અમિત શાહનું એકમાત્ર નામ, નવસારી બેઠક પર પણ સી આર પાટીલનું એકમાત્ર નામ. મહેસાણા બેઠક પર નીતિન પટેલે ટિકિટની માંગ કરી. અમદાવાદ બેઠક પરથી પ્રદીપસિંહ જાડેજાએ દાવેદારી કરી છે. રાજકોટ પોરબંદર બેઠક પર ભરત બોઘરાએ માંગ કરી છે. તો અમરેલી, ભાવનગરમાં મનસુખ માંડવિયાને લડાવવા માંગ. મોહન કુંડારિયા, પૂનમ માડમે પણ ફરી ટિકિટની માંગ કરી છે. જસવંત ભાભોર, રતનસિંહ ચૌહાણે પણ ફરી કરી છે ટિકિટની માંગ. તો ખાસ સેન્સ પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીમાં હાથ ધરાઈ છે ત્યારે અલગ અલગ બેઠકો માટે ક્યાંક સેન્સ લેવાની પ્રક્રિયા અને સામેથી નેતાઓ દાવેદારી નોંધાવી રહ્યા છે, જેમાં નવસારી બેઠક અને ગાંધીનગર બેઠક એવી છે કે જેમાં માત્ર એકમાત્ર નામ છે, અમિત શાહ ગાંધીનગર અને સાથે નવસારીથી સી આર પાટીલ. તો મહેસાણા લોકસભા પરથી નીતિન પટેલે ટિકિટની માંગ કરી છે. આ બાજુ જામનગર બેઠક પરથી પૂનમ માડમે માંગ કરી છે. અમદાવાદની બેઠક પરથી પ્રદીપસિંહ જાડેજાએ ટિકિટની માંગ કરી છે. અમદાવાદની બે પશ્ચિમ અને પૂર્વ બેઠક, એમાંથી એક બેઠક પર માંગ કરી છે. તો રાજકોટ અને પોરબંદર બેઠક પરથી ભરત બોઘરાએ માંગ કરી છે કે બંને બેઠકોમાંથી કોઈ એક બેઠકની ટિકિટ તેમને આપવામાં આવે. તો આ તરફ અમરેલી અને ભાવનગર કે જેમાં મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.